નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ પર નજર સાથે હું છું દક્ષા ખીચી. ભારતીય સશસ્ત્ર દળો દ્વારા 4 દિવસ સુધી માર ખાધા પછી પણ પાકિસ્તાન હવે ડંફાશો મારી રહ્યું છે. આ તે સમય છે જ્યારે આખી દુનિયા ચર્ચા કરી રહી છે કે ભારતે પાકિસ્તાનમાં ઘૂસીને તેને નુકસાન પહોંચાડ્યું છે. ઘણા દિવસો પછી હવે અમેરિકન અખબારોએ પણ સેટેલાઇટ છબીઓ પ્રકાશિત કરી છે, જેમાં દર્શાવવામાં આવ્યું છે કે ભારતે પાકિસ્તાનના લશ્કરી ઠેકાણાઓને કેવી રીતે નિશાન બનાવ્યા. આમ છતાં પાકિસ્તાની નેતાઓ તેને પોતાની જીત ગણાવી રહ્યા છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે બુધવારે પાકિસ્તાને 1971માં ભારત સામેની હારનો બદલો લઈ લીધો છે તેવું કહીને હદ વટાવી દીધી. શાહબાઝ શરીફે સિયાલકોટના પસરૂર કેન્ટોનમેન્ટ વિસ્તારમાં આ વાત કહી. આ એ જ કેમ્પ છે જેને ભારતે જવાબી કાર્યવાહી દરમિયાન નિશાન બનાવ્યું હતું. પોતાના સંબોધન દરમિયાન શાહબાઝે પાકિસ્તાની સૈનિકોને કહ્યું, તમે 1971ના યુદ્ધનો બદલો લીધો છે, હવે આખો દેશ તમારી સાથે ઊભો છે. આ સમયગાળા દરમિયાન શાહબાઝ શરીફે ભારતને ધમકી આપી હતી અને કાશ્મીર અને પાણી વિવાદ પર વાતચીતની ઓફર પણ કરી હતી. શાહબાઝ શરીફે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કડક ચેતવણી આપતા કહ્યું કે જો તમે ફરીથી અમારા પર હુમલો કરશો તો તમે બધું ગુમાવી દેશો. તેમણે કહ્યું, અમે યુદ્ધ અને વાતચીત માટે તૈયાર છીએ, હવે પસંદગી તમારી છે. વડાપ્રધાન મોદીના તાજેતરના સંબોધનનો ઉલ્લેખ કરતા શાહબાઝે કહ્યું, પાણી આપણી લાલ રેખા છે, આ પાણીને વાળવાનું વિચારશો નહીં. હા, પાણી અને લોહી એક સાથે વહેતા નથી. તમે આપણા નીલમ ઝેલમ પાણી પ્રોજેક્ટને પણ નુકસાન પહોંચાડ્યું છે. આ દરમિયાન શાહબાઝે મતભેદો ઉકેલવા માટે વડાપ્રધાન મોદી સાથે વાતચીતની ઓફર કરી. તેમણે કહ્યું, ચાલો આ આગ ઓલવીએ, ચાલો આપણે સાથે બેસીને કાશ્મીર અને પાણી વિશે વાત કરીએ. 22 એપ્રિલે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સાથેની સિંધુ જળ સંધિ સ્થગિત કરી દીધી હતી. 1960માં થયેલી સંધિ હેઠળ પાકિસ્તાનને 3 નદીઓમાંથી પાણી મળે છે. નિષ્ણાતો કહે છે કે જો ભારત પાણી રોકે છે તો પાકિસ્તાનમાં અરાજકતા ફેલાઈ શકે છે.
પાકિસ્તાની વડાપ્રધાનની પસરૂર મુલાકાત ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નકલ હતી. વડાપ્રધાન મોદીએ આદમપુર એરબેઝની મુલાકાત લીધી, જેને પાકિસ્તાને નિશાન બનાવ્યું હોવાનો દાવો કર્યો હતો. આ સમય દરમિયાન વડાપ્રધાન મોદીની પાછળ S-400 air defence અને રાફેલ વિમાન ઉભેલા જોવા મળ્યા, જે પાકિસ્તાનના દાવાઓનો પર્દાફાશ કરવા માટે પૂરતું હતું. તેનાથી વિપરીત જ્યારે શાહબાઝ શરીફ પસરૂર લશ્કરી મથક પર પહોંચ્યા ત્યારે એરબેઝનો ભાગ બિલકુલ બતાવવામાં આવ્યો ન હતો, જેથી પાકિસ્તાન પાસે જે થોડું પણ માન બચ્યું હતું તે ગુમાવી ન દે. વિશ્વમાં નજર પર આગળ વાત કરીએ તો ઓપરેશન સિંદૂર પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે શરૂ થયેલો લશ્કરી મુકાબલો 4 દિવસ પછી યુદ્ધ વિરામ સાથે સમાપ્ત થયો, પરંતુ બંને દેશો વચ્ચેનો તણાવ ઓછો થયો નથી. ભારતે સ્પષ્ટ કર્યું છે કે પહેલગામ જેવા કોઈ પણ આતંકવાદી હુમલાને હવે સીધું યુદ્ધ ગણવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનમાં એમ પણ કહ્યું કે ભારત હવે આતંકવાદીઓ અને તેમને ટેકો આપનારાઓને અલગથી જુએ છે. ભારત સાથેના લશ્કરી સંઘર્ષમાં પાકિસ્તાનને તેના મિત્ર ચીને ટેકો આપ્યો હતો, જે બેઇજિંગ માટે શરમજનક બન્યું છે. પાકિસ્તાની સેના ચીની શસ્ત્રો અને હવાઈ સંરક્ષણ પર આધાર રાખતી હતી, પરંતુ ભારતીય વાયુસેનાએ તેની હવાઈ સંરક્ષણ પ્રણાલીને જામ કરીને પાકિસ્તાનને લાચાર બનાવી દીધું. દરમિયાન એવા અહેવાલો આવ્યા છે કે ચીન પાકિસ્તાન હવે પોતાનું ધ્યાન કાશ્મીરથી ભારતની પૂર્વીય સરહદ તરફ ખસેડી રહ્યા છે.
શેખ હસીનાના કાર્યકાળ દરમિયાન બાંગ્લાદેશ આ ચીન પાકિસ્તાનના ગઠબંધનથી દૂર રહ્યું, પરંતુ મોહમ્મદ યુનુસના નેતૃત્વમાં ઇસ્લામિક કટ્ટરવાદના ઉદય અને આર્થિક દબાણે બાહ્ય હસ્તક્ષેપ માટે જમીન તૈયાર કરી દીધી છે. આ વર્ષે માર્ચમાં બાંગ્લાદેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસે બાંગ્લાદેશની ઉત્તર પૂર્વીય ભારતીય રાજ્યો માટે સમુદ્રનો એકમાત્ર રક્ષક ગણાવ્યો. તેમણે સૂચવ્યું કે આ ચીનની અર્થવ્યવસ્થાનું વિસ્તરણ હોઈ શકે. તાજેતરના ડેવલપમેન્ટ દર્શાવે છે કે પાકિસ્તાન બાંગ્લાદેશમાં ચીની હિતોને આગળ વધારવા માટે યુનુસનો ઉપયોગ કરી રહ્યું છે. પાકિસ્તાન વિચારી રહ્યું છે કે પૂર્વમાં સંડોવણી દ્વારા તે ભારતનું ધ્યાન કાશ્મીર પરથી હટાવી શકશે. બાંગ્લાદેશના આર્મી ચીફ જનરલ વકારુઝમાન પાકિસ્તાનના પ્લાનમાં અવરોધ બની રહ્યા છે. આનો સામનો કરવા માટે પાકિસ્તાની સેનાની કુખ્યાત ગુપ્તચર સંસ્થા આઈએસઆઈ પણ સક્રિય થઈ ગઈ છે.
પાકિસ્તાન સાથેના તણાવ બાદ ચીનની નવી ચાલ. ભારતને ઘેરવા માટે ચીને બનાવી છે મોટી યોજના. ચીન પાકિસ્તાન સાથે મળીને બાંગ્લાદેશને પોતાની તરફેણમાં કરવામાં વ્યસ્ત. ભારત વિરુદ્ધ નવો મોરચો ખોલવાની તૈયારીઓ પૂરજોશમાં કરી રહ્યા છે ચીન અને પાકિસ્તાન. ઉત્તર પૂર્વ વિસ્તાર દ્વારા ભારતને ઘેરવાની બનાવાઈ રહી છે યોજના. સૂત્રોના હવાલાથી કહેવામાં આવ્યું છે કે આઈએસઆઈ બાંગ્લાદેશના આર્મી ચીફને હટાવવાનું કાવતરું ઘડી રહ્યું છે. જોકે મોટા ભાગના સૈન્ય કમાન્ડરો જનરલ ઝમાન સાથે રહે છે, જે આઈએસઆઈ માટે એક મોટી સમસ્યા છે. આ વર્ષે જાન્યુઆરીના અંતમાં આઈએસઆઈના વડા અને પાકિસ્તાનના નવનિયુક્ત એનએસએ લેફ્ટનન્ટ જનરલ અસીમ મલિકના નેતૃત્વમાં ચાર વરિષ્ઠ આઈએસઆઈ અધિકારીઓએ ઢાકાની મુલાકાત લીધી હતી. આ સાથે ચીન બાંગ્લાદેશમાં ભારતના વેપાર પ્રભુત્વને ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યું છે. બાંગ્લાદેશને આકર્ષવા માટે ચીન કાપડ અને મશીનરી સહિત ઓછી કિંમતની ચીની આયાત ઓફર કરી રહ્યું છે. આ માટે ચીન પાકિસ્તાનનો ઉપયોગ કરી રહ્યું છે. પાકિસ્તાની આઈએસઆઈ પર ભારત વિરોધી વાણી વિલાસ માટે બાંગ્લાદેશમાં હેફાઝતે ઇસ્લામ અને જમાત ઇસ્લામી જેવા કટ્ટરપંથી ઇસ્લામિક જૂથોને ભંડોળ પૂરું પાડવાનો આરોપ છે. આઈએસઆઈ ભારતના પૂર્વ ભાગમાં સરહદ પાર અશાંતિ ભડકાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. પાકિસ્તાન બાંગ્લાદેશમાં તેના પ્રોક્સીઓ દ્વારા ઉત્તર પૂર્વ ભારતમાં બળવાખોર જૂથોને ફરીથી સક્રિય કરી રહ્યું છે. મોહમ્મદ યુનુસ વહીવટી તંત્ર તેમને આમાં મદદ કરી રહ્યું છે. તાજેતરમાં ત્રિપુરા અને આસામમાં પાકિસ્તાની મૂળના શસ્ત્રો જપ્ત કરવામાં આવ્યા છે, જે પાકિસ્તાની ડીપ સ્ટેટના સક્રિયકરણનો સંકેત આપે છે.
તો પાકિસ્તાન વિરુદ્ધ ભારતના ઓપરેશન સિંદૂરની દુનિયાભરમાં પ્રશંસા થઈ રહી છે. ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે પાકિસ્તાન પર એવા ઘા કર્યા કે તે ઘૂંટણીએ પડી ગયો અને યુદ્ધ વિરામની વિનંતી કરવા લાગ્યો છે. અમેરિકાના પેન્ટાગોનના ભૂતપૂર્વ અધિકારીએ પણ ઓપરેશન સિંદૂરની પ્રશંસા કરી છે. પેન્ટાગોનના ભૂતપૂર્વ અધિકારી અને અમેરિકન એન્ટરપ્રાઇઝીસ ઇન્સ્ટિટ્યૂટના સિનિયર ફેલો માઇકલ રૂબિને કહ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારત દ્વારા કરવામાં આવેલા સર્જિકલ સ્ટ્રાઇક પછી પાકિસ્તાનને ઘણા મોરચે હારનો સામનો કરવો પડ્યો છે. માઇકલ રૂબિને એક મુલાકાત દરમિયાન કહ્યું હતું કે ભારત ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાન સંપૂર્ણપણે હાર્યું હોય તેમ લાગી રહ્યું છે. માઇકલ રૂબિને કહ્યું કે પાકિસ્તાની સૈન્ય ખરાબ રીતે હાર્યું છે તે વાતને સંપૂર્ણપણે નકારી શકે નહીં. તેમણે કહ્યું કે ભારતે રાજદ્વારી અને લશ્કરી બંને રીતે જીત મેળવી છે અને હવે તમામ ધ્યાન પાકિસ્તાનના આતંકવાદને પ્રોત્સાહન આપવાના ઈરાદા પર છે.
તેમણે કહ્યું કે પાકિસ્તાની એરબેઝ પર ભારતના હુમલા પછી પાકિસ્તાન યુદ્ધ વિરામ લાગુ કરવાનો પ્રયાસ કરતા પગ વચ્ચે પૂંછડી રાખીને ભાગી ગયું. ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાન ઘૂંટણીએ પડી ગયું છે. આ લશ્કરી કાર્યવાહીથી ભારતે શું પ્રાપ્ત કર્યું? આ અંગે માઇકલ રૂબિને કહ્યું, ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે રાજદ્વારી અને લશ્કરી બંને રીતે વિજય મેળવ્યો છે. ભારતની રાજદ્વારી જીતનું કારણ એ છે કે હવે બધું ધ્યાન પાકિસ્તાનની આતંકવાદને પ્રોત્સાહન આપવાની રણનીતિ પર છે.
It's going to be very difficult for Pakistanis to convince themselves that they won this 4-day war. The reason is India was able to, with precision, decimate the terror headquarters and training camps. When Pakistan responded, India was able to blunt their response. And then when Pakistan continued to try to retaliate, India was able to put their airfields out of commission. Pakistan went running to try to achieve a ceasefire like a scared dog with its tail between its legs. And the fact of the matter is, there is absolutely no spin that the Pakistani military can put on what occurred to shield themselves from the full reality of the fact that they not only lost, but they lost very, very badly. The question now, however, is what Pakistan will do next. Clearly, there's a problem within the Pakistani military, both because it's a cancer on Pakistani society and because as a military, it's incompetent. And so, is Asim Munir going to keep his job? Is the ego of Pakistani generals going to trump the future strength and well-being of all of Pakistani society? Basically, Pakistan needs to clean house, but it's an open question whether they are too far gone to do that.
તેમણે કહ્યું, યુનિફોર્મ પહેરેલા પાકિસ્તાની અધિકારીઓ આતંકવાદીઓના અંતિમ સંસ્કારમાં હાજર રહ્યા હતા, જે દર્શાવે છે કે આતંકવાદી અને આઈએસઆઈ અથવા પાકિસ્તાની સશસ્ત્ર દળોના સભ્ય વચ્ચે કોઈ ફરક નથી. મૂળભૂત રીતે દુનિયા પાકિસ્તાનને તેની સિસ્ટમમાં સુધારો કરવાની માંગ કરશે. તેથી રાજદ્વારી રીતે ભારતે વાતચીત બદલી નાખી. તે જ સમયે લશ્કરી રીતે પાકિસ્તાન આશ્ચર્યચકિત છે. આ તણાવ દરમિયાન તેને મોટું નુકસાન થયું છે.
The United States should side unequivocally with India. The job of any democratic leader is to protect its citizenry. And what we see Prime Minister Modi and others across the Indian political spectrum doing is rallying to the realization that all Indians are under threat. Before this started, Asim Munir gave away his goal. He argued that Hindus and Muslims should not be able to live together. Well, I'm sorry, Mr. Munir. The fact of the matter is they live together successfully in India. And the only reason that they no longer live successfully together in Pakistan is because Pakistan has systematically driven its minorities out of the country. Pakistan, where are your Sikhs? Pakistan, where are your Hindus? Pakistan, why are your Christians fleeing? The fact of the matter is, every time Pakistan fails inwardly, in terms of corruption, in terms of economy, in terms of society, its leadership turns its guns on its own minorities in order to distract the Pakistani people from the government's own failings. That is the playbook of a failed state. Fortunately, India has a different playbook, one in which all Indians thrive and in which they openly discuss their issues and resolve them.
22 એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 26 લોકો માર્યા ગયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. ત્યારબાદ ભારતે પાકિસ્તાનમાં આતંકવાદીઓના સફાયા માટે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું અને આ ઓપરેશન હેઠળ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓના 9 જેટલા ઠેકાણાઓ અને ઘણા આતંકવાદીઓ માર્યા ગયા હતા, જેના જવાબમાં પાકિસ્તાને મિસાઇલ અને ડ્રોન મારફતે ભારત પર વળતો પ્રહાર કર્યો હતો. પરંતુ ભારતની એર ડિફેન્સ સિસ્ટમ S-400 અને ભારતીય સૈન્યની ચોકસાઈ તેમજ ભારતીય બનાવટની મિસાઇલે પાકિસ્તાનના તમામ હુમલાને નિષ્ફળ બનાવી દીધા અને માત્ર 4 દિવસમાં જ પાકિસ્તાન ઘૂંટણીએ પડી ગયું હતું અને સીઝ ફાયર કર્યું હતું. તો પાકિસ્તાની સૈન્યએ ક્યારેય તેના ઇસ્લામિક મૂળ વિશે કોઈ ખચકાટ દર્શાવ્યો નથી. ભારત વિરુદ્ધ પાકિસ્તાની સેનાનું તાજેતરનું ઓપરેશન બુનિયાન ઉલ મારસુસ આનું તાજેતરનું ઉદાહરણ છે. તે કુરાનની એક આયતમાંથી લેવામાં આવ્યું છે. આ અંગે પૂછવામાં આવતા પાકિસ્તાન આર્મીની મીડિયા વિંગ આઈએસપીઆરના ડાયરેક્ટર જનરલ લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફે કહ્યું કે ઇસ્લામ માત્ર સૈનિકોના વિશ્વાસનો અભિન્ન ભાગ નથી, પણ તે સેનાની તાલીમનો પણ એક ભાગ છે.
પાકિસ્તાની સેનાના આ કબૂલાતથી ગણવેશધારી દળો અને જૈશ એ મોહમ્મદ અને લશ્કરે તૈયબા જેવા બિનગણવેશધારી જેહાદીઓ વચ્ચેના કોઈ પણ જોડાણનો અંત આવ્યો છે. આ દરમિયાન તેમણે કહ્યું કે આપણી પાસે એક આર્મી ચીફ છે જેમને આ વાતમાં દ્રઢ વિશ્વાસ છે.
અહેમદ શરીફ પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ સૈયદ અસીમ મુનીર વિશે વાત કરી રહ્યા હતા, જેમને કટ્ટરપંથી ઇસ્લામિક વિચારસરણીમાંથી પ્રેરણા મેળવવાને કારણે મુલ્લા જનરલ તરીકે પણ ઓળખવામાં આવે છે. દક્ષિણ એશિયાના ભૂરાજકીય દ્રશ્ય પર પાકિસ્તાનના વર્તમાન આર્મી ચીફ અસીમ મુનીર જેટલા વિવાદાસ્પદ અથવા ધાર્મિક રીતે પ્રેરિત વ્યક્તિઓ બહુ ઓછા છે. ઊંડી ધાર્મિક શ્રદ્ધા ધરાવતા મુનીરે માત્ર લશ્કરી નેતા તરીકે જ નહીં, પણ ધાર્મિક નેતા તરીકે પણ પોતાની છબી બનાવી છે.
Government stance on Kashmir is absolutely clear. It was our jugular vein. It is our jugular vein. We will not forget it. And we will not leave our Kashmiri brethren in their heroic struggle, what they are waging against the Indian occupation.
લશ્કરી બ્રીફિંગ અને ઓપરેશન મોનિટરિંગ દરમિયાન તે જે રીતે વારંવાર કુરાનના સંદર્ભો ટાંકે છે, તે તેને એક વ્યવસાયિક લશ્કરી અધિકારી કરતા જેહાદી કમાન્ડર તરીકે વધુ રજૂ કરે છે. જો કે ટીકાકારો કહે છે કે જનરલ મુનીર ધાર્મિક ભાષણના વિરોધમાં વ્યૂહાત્મક રીતે નબળા છે. ભારત સાથેના તાજેતરના સંઘર્ષમાં તેમની નબળાઈ છતી થઈ. જનરલ મુનીરે ધાર્મિક ઉપદેશકની જેમ સૈનિકોને પ્રેરણા આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ પાકિસ્તાની સેના ભારતની લશ્કરી તાકાત અને તકનીકી લાભ સામે હારી ગઈ.
अपने बच्चों को जो है आपने जरूर सुनानी है ताकि वो पाकिस्तान की कहानी ना भूलें। Well, our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different, our customs are different, our traditions are different, our thoughts are different, our ambitions are different. That was the foundation of the two-nation theory that was laid there. That we are two nations, we are not one nation. So because of that, our forefathers, they struggled, mounted that incessant struggle to create this country. Our forefathers, they have sacrificed immensely, and we have sacrificed a lot for the creation of this country, and we know how to defend it.
My dear brothers and sisters and sons and daughters, please don't forget this story.
પાકિસ્તાનમાં ઘણા લોકો માને છે કે જનરલ મુનીરે ધાર્મિક પ્રતીકો સાથે રાષ્ટ્રવાદ ભેળવી દીધો છે, જે સેનાના શિસ્તને નબળો પાડે છે. લશ્કરી સંદેશાવ્યવહારમાં ધાર્મિક ભાષાનો વધતો ઉપયોગ એક નવો ખતરો રજૂ કરે છે. એવું વાતાવરણ બનાવવામાં આવી રહ્યું છે જેમાં અસંમતિને ઇસ્લામ વિરોધી જાહેર કરીને દબાવી શકાય. પાકિસ્તાનમાં ઘણા લોકો માને છે કે જનરલ મુનીરે ધાર્મિક પ્રતીકો સાથે રાષ્ટ્રવાદ ભેળવી દીધો છે, જે સેનાના શિસ્તને નબળો પાડે છે. લશ્કરી સંદેશાવ્યવહારમાં ધાર્મિક ભાષાનો વધતો ઉપયોગ એક નવો ખતરો રજૂ કરે છે. એવું વાતાવરણ બનાવવામાં આવી રહ્યું છે જેમાં અસંમતિને ઇસ્લામ વિરોધી જાહેર કરીને દબાવી શકાય.
અમેરિકાએ ભારત વિરુદ્ધ સતત ઝેર ઓકતા તુર્કીને એર ટુ એર પ્રહાર કરતી મિસાઇલો વેચવાનો સોદો કર્યો છે. અમેરિકાએ પાકિસ્તાનથી ગાઝા સુધી કટ્ટરપંથી વિચારધારા ફેલાવતા તુર્કીને વિનાશક હવાથી હવામાં પ્રહાર કરતી મિસાઇલો વેચવાનો સોદો કર્યો છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા જારી કરાયેલા એક પ્રેસ સ્ટેટમેન્ટમાં આ માહિતી આપવામાં આવી. તેમાં કહેવામાં આવ્યું છે કે 14 મેના રોજ યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે તુર્કીને AIM-120C8 અદ્યતન એર ટુ એર મિસાઇલોના વેચાણ માટે મંજૂરીની જાહેરાત કરી હતી. તેની અંદાજિત કિંમત આશરે 225 મિલિયન ડોલર છે અને તેમાં 53 AMRAAM મિસાઇલો અને 6 માર્ગદર્શન વિભાગો સામેલ છે.
ભલે અમેરિકા આ સોદાને નાટો દેશો વચ્ચેના પરસ્પર સહયોગનો ભાગ ગણાવી રહ્યું છે, પરંતુ ભારતના દ્રષ્ટિકોણથી આ સોદો ભારતના મિત્ર ગ્રીસ માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. ગ્રીસ અને તુર્કીમાં ભારત અને પાકિસ્તાન જેવી યુદ્ધ જેવી પરિસ્થિતિઓ વિકસી રહી છે. આ ઉપરાંત તુર્કીએ આતંકવાદી સંગઠનો અને આતંકવાદી નેટવર્કને સમર્થન આપવાનું ચાલુ રાખે છે, જેમ કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષ દરમિયાન જોવા મળ્યું હતું. અમેરિકાની AIM-12OC8 મિસાઇલને બોલચાલમાં AMRAAMનો થયો સોદો. RTX નામની કંપની દ્વારા બનાવાય છે કિલર મિસાઇલ. અત્યાધુનિક હવાથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ. મિસાઇલ ફાઇટર જેટમાં કરાય છે સ્થાપિત. લક્ષ્યને ફટકારવાની રેન્જ 160થી 180 કિલોમીટરની. મિસાઇલમાં સક્રિય રડાર હોમિંગ છે, તે લક્ષ્યને જ શોધે છે અને ટ્રેક કરી શકે છે હુમલો. મિસાઇલ એક સાથે અનેક લક્ષ્યો પર હુમલો કરવામાં સક્ષમ.
સૌથી મોટી વિશેષતા તેની ઝડપી ગતિએ હુમલો કરવાની ક્ષમતા. દુશ્મનના લડાકુ વિમાનો માટે મૃત્યુ ઘંટ ગણી શકાય. મિસાઇલમાં વિશ્વની અન્ય મિસાઇલોની સરખામણીમાં ખૂબ જ ઉચ્ચ ટેકનોલોજીનો ઉપયોગ કરાયો. અમેરિકાની AIM-12OC8 મિસાઇલને બોલચાલમાં AMRAAM એટલે કે Advance Medium Range Air to Air Missile કહેવામાં આવે છે. તે RTX નામની કંપની દ્વારા બનાવવામાં આવે છે અને તે એક અત્યાધુનિક હવાથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ છે, જે ફાઇટર જેટમાં સ્થાપિત થાય છે. કોઈપણ લક્ષ્યને ફટકારવાની તેની રેન્જ 160થી 180 કિલોમીટરની વચ્ચે છે. આ ઉપરાંત આ મિસાઇલમાં સક્રિય રડાર હોમિંગ છે, એટલે કે તે લક્ષ્યને જ શોધે છે, તેને ટ્રેક કરે છે અને પછી હુમલો કરે છે. તેમાં મલ્ટી શોટ ક્ષમતા છે, જેનો અર્થ એ છે કે આ મિસાઇલ એક સાથે અનેક લક્ષ્યો પર હુમલો કરવામાં સક્ષમ છે. તેની સૌથી મોટી વિશેષતા તેની ઝડપી ગતિએ હુમલો કરવાની ક્ષમતા છે. તેથી તેને દુશ્મનના લડાકુ વિમાનો માટે મૃત્યુ ઘંટ ગણી શકાય. આ મિસાઇલમાં વિશ્વની અન્ય મિસાઇલોની સરખામણીમાં ખૂબ જ ઉચ્ચ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. આ એ જ મિસાઇલ છે જે અમેરિકાએ નોર્વે અને જાપાન જેવા દેશોને તેમના આધુનિક ફાઇટર એરક્રાફ્ટ F-16, F-18 અને F-35 stealth fighter જેટમાં ઇન્સ્ટોલેશન માટે આપી છે. રિપોર્ટ અનુસાર તુર્કી તેના F-16 fighter જેટને અપગ્રેડ કરી રહ્યું છે, તેથી તેને હવે નવી મિસાઇલોની જરૂર છે. તુર્કી અમેરિકા પાસેથી F-16 fighter jet ખરીદ્યા છે. F-16માં AMRAAM missile install કર્યા પછી તેમાં BVR એટલે કે Beyond Visual Range Air Superiority ક્ષમતા હશે, જેનો અર્થ એ થશે કે ગ્રીસ સામે ઉપયોગ કરવા માટે તુર્કી પાસે બીજું ખતરનાક હથિયાર હશે. આ ઉપરાંત મધ્ય પૂર્વમાં કુર્દિશ બળવાખોરો સામે કાર્યવાહી કરવા માટે તુર્કી પાસે બીજી એક ફોર્સ હશે અને પાકિસ્તાન જેવા તુર્કીના ભાગીદારોને વધુ પ્રોત્સાહન મળશે. જો કે તુર્કી આ મિસાઇલ પાકિસ્તાનને આપી શકે નહીં.
તો વિશ્વ પર નજરમાં અત્યારે બસ આટલું જ. વધુ અવનવી ખબરો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.